Navsari માં ગેરકાયદે ઝીંગા તળાવ તોડવાની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી. જલાલપુરના કરાડી ગામમાં ગેરકાયદે ઝીંગા તળાવને તોડી પાડવામાં આવ્યું છે. પૂર્ણા નદી કાંઠે આવેલા ગેરકાયદે ઝીંગા તળાવને તોડી પડાયા. ત્રણ વખત નોટિસ આપ્યા બાદ પણ કોઈ પુરાવા રજૂ કરવામાં નહોતા આવ્યા અને પુરાવા રજૂ ન થતા જ આ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કાર્યવાહી. તો જલાલપુરના કરાડી ગામે જે ગેરકાયદે તળાવ હતું તેને તોડી પાડવામાં આવ્યું છે. ઝીંગા તળાવ તોડી પાડવામાં આવ્યા. આ અગાઉ અનેક વખત નોટિસ આપવામાં આવી હતી જે પુરાવા હોય તે રજૂ કરવા માટે, પરંતુ એક પણ પુરાવો ત્યાં રજૂ કરવામાં ન આવતા આખરે આ કાર્યવાહી.
અત્યારે કરાડી ગામના ખારખાંજણ વિસ્તારની અંદર જે ગેરકાયદેસર ઝીંગા તળાવ છે તેનું દબાણ થયેલું હતું, જે બાબતે એનજીટીના હુકમ અંતર્ગત જમીન મહેસૂલ કાયદાની કલમ 61ની નોટિસ આપી અને 61ની નોટિસ મુજબ 3 હિયરિંગ ગોઠવી અને કાયદા અનુસાર એ લોકો પાસેથી પુરાવા મેળવવાનો પ્રયત્ન કર્યો. જગ્યાની સ્થળ પર માપણી કરાવી અને જે ગેરકાયદેસર દબાણ પ્રસ્થાપિત થયા તે બધા ગેરકાયદેસર દબાણને આજ દૂર કરવા માટેની કાર્યવાહી કરવામાં આવે છે.